આ વિડીયોમાં આપણે જોઈશું કે ઉમદા વાયુ એટલે કે નોબલ ગેસનો ઉપયોગ કરીને ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન એટલે કે ઇલેક્ટ્રોનીય રચના કઈ રીતે લખી શકાય. અને વધુ સ્પષ્ટ રીતે કહીએ તો આપણે અહીં મુખ્ય સમૂહના તત્વનો ઉપયોગ કરીને ઉદાહરણ પર વધારે ધ્યાન આપીશું. આપણે તે પ્રમાણે કરીશું કારણ કે સંક્રાંતિ તત્વો, જેને લેન્થેનોઇડ્સ કહેવામાં આવે છે, તેની સાથે તે કરવું અઘરું છે. તેથી આપણે આ વિડીયોમાં તેના પર ધ્યાન આપીશું નહીં. હવે કંઈકને ઉમદા વાયુ સંકેતમાં લખવાનો નિયમ ખૂબ જ સરળ છે. તે કંઈક આ પ્રમાણે છે. તમે તમારા પરમાણુ અથવા આયનની તરત જ આગળનો ઉમદા વાયુ લો, તરત જ આગળનો ઉમદા વાયુ લો. હવે અહીં તરત જ આગળનાનો અર્થ શું થાય? તમે તરત જ તેની આગળનો વાયુ લેવા માંગો છો, માટે તમે ઉપરની હારમાં જાઓ અને પછી અહીં જાઓ. અહીં આ બધા ઉમદા વાયુ એટલે કે નોબલ ગેસ છે. તમે તે ઉમદા વાયુને અહીં આ કૌંસમાં લખો અને પછી અહીં બાકીના ઇલેક્ટ્રોન્સ લખો. તમે બાકીના ઇલેક્ટ્રોન્સ તે જ પ્રમાણે લખો જે પ્રમાણે તમે ઇલેક્ટ્રોનીય રચનામાં તેને લખો છો. આપણે તેના કેટલાક ઉદાહરણ જોઈશું જેનાથી તમને તે સ્પષ્ટ થઈ જાય. હવે આપણે ઉદાહરણની શરૂઆત કરીએ તે પહેલા આપણે એ યાદ કરી લઈએ કે આપણે આ ઉમદા વાયુને ઉમદા શા માટે કહીએ છીએ? કારણ કે ઉમદા વાયુની બધી જ કક્ષકો ઇલેક્ટ્રોનથી પૂર્ણ ભરાયેલી હોય છે, જેના કારણે તેઓ વધારે પ્રક્રિયા કરતા નથી. તેમને જે ઇલેક્ટ્રોન જોઈએ છે તે તેમની પાસે હોય છે. તેથી તમે જોશો કે કેમેસ્ટ્રીમાં મોટાભાગની પ્રતિક્રિયાઓ ઉમદા ન હોય તેવા તત્વોને કારણે થાય છે. હવે આપણે ઉદાહરણ જોઈએ. હવે આપણે સિલિકોનની રચના વિશે વાત કરીશું. તમે અહીં જોઈ શકો કે સિલિકોન એ કાર્બનની નીચે આવેલું છે. હવે આપણે તેની ઇલેક્ટ્રોનીય રચના લખીએ. જો આપણે હાઇડ્રોજનની સાથે તેની ઇલેક્ટ્રોનીય રચનાની સરખામણી કરીએ તો સિલિકોનની રચના આ પ્રમાણે આવે: 1s2, 2s2, 2p6. યાદ કરી લઈએ કે અહીં આ s electrons છે કારણ કે તે s કક્ષકમાં છે, અને તેવી જ રીતે અહીં આ p electron છે કારણ કે તે p કક્ષકમાં છે. માટે હવે આના પછી 3s2 આવે અને હજુ આપણી પાસે બે ઇલેક્ટ્રોન બાકી છે.
માટે 3p2. આમ સિલિકોનની ઇલેક્ટ્રોનીય રચના આ પ્રમાણે છે. હવે આપણે તેને ઉમદા વાયુ સંકેતનો ઉપયોગ કરીને લખી શકીએ. ત્યારબાદ તેની સરખામણી કરીએ. માટે સિલિકોનની તરત આગળનો ઉમદા વાયુ, જો આપણે સિલિકોનની ઉપર જઈએ અને પછી જમણી બાજુ જઈએ તો તે નિયોન છે. નિયોન માટે આપણે અહીં નિયોનને બ્રેકેટમાં લખીશું અને ત્યારબાદ બાકીના ઇલેક્ટ્રોન જે નિયોન પછી આવે છે અને નિયોન પછીના ઇલેક્ટ્રોન જેનો સમાવેશ નિયોનની રચનામાં થતો નથી તે 3s2 છે અને પછી આ બંને 3p2. હવે જો આપણે ઇલેક્ટ્રોનીય રચના લખવાની આ બંને રીતોની સરખામણી કરીએ તો તમે અહીં જોઈ શકો કે આ ભાગ 3s2 સુધીનો ભાગ આપણને નિયોન માટે ઇલેક્ટ્રોનીય રચના આપે છે. માટે આપણે હવે નિયોનની ઇલેક્ટ્રોનીય રચના લખવાની જરૂર નથી. આપણે ફક્ત તેની જગ્યાએ નિયોન લખી શકીએ અને એવું ધારી લઈએ કે જે કોઈ પણ આ વાંચતો હશે તેને નિયોનની ઇલેક્ટ્રોનીય રચના ખબર હશે. હવે તમે કદાચ અહીં બીજી બાબત પણ નોંધી શકો. આ ઇલેક્ટ્રોન્સ, બાકીના ઇલેક્ટ્રોન્સ જેને આપણે બ્રેકેટની બહાર લખ્યા છે તે બધા વેલેન્સ ઇલેક્ટ્રોન્સ છે. અહીં આ વેલેન્સ ઇલેક્ટ્રોન્સ છે. માટે જો આપણે ઇલેક્ટ્રોનીય રચનાને ઉમદા વાયુ સંકેતનો ઉપયોગ કરીને લખીએ તો તમે તે જાણી શકો કે તમારા વેલેન્સ ઇલેક્ટ્રોન્સ ક્યાં છે અને તેઓ કયા પ્રકારના છે. આમ તે ઉપયોગી સાબિત થશે. હવે આપણે એક બીજું ઉદાહરણ લઈશું અને તે કેલ્શિયમ છે. તમે આવર્ત કોષ્ટકમાં જોઈ શકો કે કેલ્શિયમ અહીં છે. હવે આપણે તેની સંપૂર્ણ ઇલેક્ટ્રોનીય રચના લખીશું નહીં. આપણે અહીં ઉમદા વાયુ સંકેતનો ઉપયોગ કરીશું. કેલ્શિયમની તરત આગળનો ઉમદા વાયુ, આપણે અહીં ઉપર જઈએ અને પછી જમણી બાજુ જઈએ તો તે આર્ગોન છે. તેથી આપણે અહીં બ્રેકેટમાં આર્ગોન લખીશું. હવે આર્ગોનમાં સમાવેશ ન થતા ઇલેક્ટ્રોન કયા કયા છે? આપણે અહીં નીચે જઈએ. અહીં આ 4s છે અને આપણી પાસે 2 ઇલેક્ટ્રોન છે. આમ આ કેલ્શિયમની ઇલેક્ટ્રોનીય રચના થશે. શું કેલ્શિયમના કક્ષકો સંપૂર્ણ રીતે ભરાયેલા હોય છે? આપણે જાણીએ છીએ કે અહીં આ વેલેન્સ ઇલેક્ટ્રોન્સ છે, અહીં આ વેલેન્સ ઇલેક્ટ્રોન્સ છે. જો તેની કક્ષક પૂર્ણ રીતે ભરાયેલી હોત તો તેની પાસે પહેલેથી જ ઉમદા વાયુ રચના હોત, ક્યાં તો તેની પાસે ક્રિપ્ટોન હોત અથવા આર્ગોન હોત. અહીં આ પરિસ્થિતિમાં કેલ્શિયમ 2 ઇલેક્ટ્રોન ગુમાવે છે.
તે અહીં બે ઇલેક્ટ્રોન ગુમાવે છે અને જ્યારે કેલ્શિયમ બે ઇલેક્ટ્રોન ગુમાવે ત્યારે તે Ca2+ કેટાયનમાં રૂપાંતરિત થાય. હવે જો આપણે તેની ઇલેક્ટ્રોનીય રચના લખીએ તો તે ખૂબ જ સરળ છે. આપણે જાણીએ છીએ કે તે આ બે વેલેન્સ ઇલેક્ટ્રોન ગુમાવે છે, માટે હવે આ આયનની ઇલેક્ટ્રોનીય રચના આર્ગોનની ઇલેક્ટ્રોનીય રચનાને સમાન જ હશે. અને હવે આપણે આને જોઈને તરત જ કહી શકીએ કે કેલ્શિયમ 2+ પાસે પૂર્ણ કક્ષક છે. આમ તમે ઉમદા વાયુ સંકેતનો ઉપયોગ કરીને ઇલેક્ટ્રોનીય રચનાને ખૂબ જ સરળતાથી લખી શકો. તમે જાણી શકો કે વેલેન્સ ઇલેક્ટ્રોન્સ ક્યાં આવેલા છે. તેવી જ રીતે તમારા આયન અથવા પરમાણુની કક્ષકો પૂર્ણ ભરાયેલી છે કે નહીં તે પણ જાણી શકો.